કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ નીતિને વધુ સરળ બનાવવા માટે એક નવી જાહેરાત કરી. વાસ્તવમાં નીતિન ગડકરીએ 1 મેથી ફાસ્ટેગની જગ્યાએ જીપીએસ આધારિત ટોલ સિસ્ટમ શરૂ કરી છે, જેનાથી ટોલ બૂથ ઇતિહાસ બની જશે અને ટોલ પ્લાઝા પર થતા ટ્રાફિક જામ અને પ્રદૂષણથી લોકોને મુક્તિ મળશે. જુઓ નીતિન ગડકરી નવી ટોલ નીતિ અંગે આ રિપોર્ટ.
કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ટોલ પ્લાઝા સિસ્ટમમાં કર્યા ફેરફાર. હવે ફાસ્ટેગની જગ્યાએ જીપીએસ આધારિત ટોલ સિસ્ટમનો થશે ઉપયોગ. ભારતના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જીપીએસ સિસ્ટમ લાવશે નવી ક્રાંતિ. 1 મે 2025થી અમલમાં આવનારી નવી સિસ્ટમ ઓન બોર્ડ યુનિટથી થશે સજ્જ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ દેશના ટોલ પ્લાઝા સિસ્ટમને બદલી નવી પદ્ધતિ કે નવી નીતિની જાહેરાત કરી છે, જે આગામી 8-9 દિવસમાં અમલમાં આવી શકે છે. વાસ્તવમાં 1 મે 2025થી ફાસ્ટેગની જગ્યાએ જીપીએસ આધારિત ટોલ સિસ્ટમ લાગુ થશે, જે ઓનબોર્ડ યુનિટ દ્વારા વાહનની ચોક્કસ દૂરી ટ્રેક કરી ડ્રાઈવરના બેંક ખાતામાંથી આપોઆપ ટોલ વસૂલશે. આ સિસ્ટમ ટોલ બૂથ પર રોકાણ ખતમ કરી ટ્રાફિક જામ ઘટાડશે અને પર્યાવરણને ફાયદો પહોંચાડશે. ગડકરીનો દાવો છે કે આ નીતિ લાગુ થયા બાદ ટોલ અંગેની ફરિયાદોનો અંત આવશે, જે ભારતના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્રાંતિ લાવશે. આ જીપીએસ સિસ્ટમ ભારતના સ્વદેશી નેવિગેશન સિસ્ટમ નાવિક પર આધારિત હશે, જે ડેટા સુરક્ષા અને ગોપનીયતાની ખાતરી આપશે. ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ આ યોજનાને ચરણબદ્ધ રીતે અમલમાં લાવશે, જેમાં પ્રથમ વાણિજ્યિક વાહનો અને બાદમાં ખાનગી વાહનોને સામેલ કરવામાં આવશે. નોંધનીય છે કે ઓનબોર્ડ યુનિટ ડિવાઇસ દ્વારા ટોલની ગણતરી દૂરીના આધારે થશે, જે વધુ પડતા કે ઓછા ચાર્જની ફરિયાદોને ખતમ કરશે. ફાસ્ટેગની આરએફઆઈડી ટેકનોલોજીએ 2016થી ટોલ વસૂલીને સરળ બનાવી, પરંતુ ટેકનિકલ ખામીઓને ટોલ પ્લાઝા પર ભીડની સમસ્યાઓને આ નવી સિસ્ટમની જરૂરિયાત ઊભી કરી, જે પારદર્શિતા અને ભ્રષ્ટાચાર ઘટાડવાનું વચન આપે છે. વાહનની ચોક્કસ દૂરી ટ્રેક કરીને ડ્રાઈવરના બેંક ખાતામાંથી આપોઆપ વસૂલશે ટોલ. આ સિસ્ટમ ટ્રાફિક જામને ઘટાડશે અને પર્યાવરણને ફાયદો પહોંચાડશે. નીતિન ગડકરીનો દાવો છે કે તેનાથી ટોલ અંગેની ફરિયાદોનો આવશે અંત. આ નવી ટોલ સિસ્ટમના ફાયદાઓમાં ટ્રાફિકનો સરળ પ્રવાહ, ઓછું પ્રદૂષણ અને ચોક્કસ ચાર્જિંગનો સમાવેશ થાય છે, જે મુસાફરોના અનુભવને ઝડપી અને ભરોસાપાત્ર બનાવશે. તો એનએચએઆઈ અધિકારીઓના જણાવ્યા મુજબ, ટ્રક અને બસ જેવા વાણિજ્યિક વાહનો પર આ સિસ્ટમનું પરીક્ષણ શરૂ થઈ ચૂક્યું છે અને 2026 સુધીમાં તે તમામ વાહનો માટે ફરજિયાત બની શકે છે. સરકારે વાહન ચાલકોને ઓનબોર્ડ યુનિટ ડિવાઇસ લગાવવા અને આ નવી સિસ્ટમથી વાકેફ થવા અપીલ કરી છે, જેના માટે દિશા નિર્દેશો અને સહાય પૂરી પાડવામાં આવી રહી છે. આ પગલું ભારતના ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરશે અને હાઈવે પર લાંબી કતારોની સમસ્યાને ઇતિહાસ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે.
જીપીએસ સિસ્ટમ ભારતના સ્વદેશી નેવિગેશન સિસ્ટમ નાવિક પર છે આધારિત, જે ડેટા સુરક્ષા અને ગોપનીયતાની લોકોને આપશે ખાતરી. આ યોજનામાં પ્રથમ વાણિજ્યિક વાહનોને બાદમાં ખાનગી વાહનોને કરાશે સામેલ. ઉલ્લેખનીય છે કે આ નવી નીતિ ભારતના રોડ નેટવર્કને વધુ કાર્યક્ષમ અને આધુનિક બનાવવાની દિશામાં મોટું પગલું છે, જે આર્થિક વૃદ્ધિ અને મુસાફરોની સુવિધાને વેગ આપશે. જો કે આ સિસ્ટમનો સફળ અમલ ટેકનિકલ તૈયારીઓ, જાગૃતિ અને વાહન માલિકોના સહકાર પર નિર્ભર રહેશે. નીતિન ગડકરીની આ યોજના ટોલ વસૂલીની જૂની બોજારોપી પદ્ધતિઓને ખતમ કરી ભારતને ટેકનોલોજી આધારિત ટ્રાન્સપોર્ટ સિસ્ટમની નજીક લઈ જશે. આ ફેરફારથી ન માત્ર મુસાફરોનો સમય બચશે, પરંતુ રાષ્ટ્રીય રાજમાર્ગોની કાર્યક્ષમતા પણ વધારો થશે, જે ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસની નવી દિશા દર્શાવશે. Bureau report, GSTV.